વિશિષ્ટ સર્ગ ય વિસર્ગ. જ્યારે આ બધું થાય ને ત્યારે ભગવાન રાજી થઈને આપણને શું આપે? સ્થાન આપે. તો સ્થાનની અંદર આપણને શેનો પરિચય કરાવ્યો છે? સ્થાનની અંદર આપણને પરિચય કરાવે છે ખગોલનો, ભૂગોલનો, ભરતજીના માધ્યમથી કરાવે છે ને. પૃથ્વીથી સૂર્યનું અંતર નવ લાખ યોજન દૂર, એનાથી નવ લાખ યોજન દૂર ચંદ્રનું અંતર અને એનાથી બાકીના બધા ગ્રહોનું અંતર બે બે લાખ યોજન દૂર. એક રાશિમાંથી પસાર થતા સૂર્યને એક માસ લાગે, ચંદ્રને સવા બે દિવસ, મંગળને એના કરતાં વધારે, બુધને એના કરતાં, ગુરુને એના કરતાં, શુક્રને એના કરતાં, શનિને સૌથી વધારે સમય લાગે. ભવાટવીનું વર્ણન કરતા એક શબ્દમાં કહેવું હોય તો ભરતજી કહે છે કે ભવાટવી એટલે શું? કભી ખુશી કભી ગમ. ચાલતા હતા ને ઘડીકમાં ખુશી થઈને ઘડીકમાં દુઃખ થયું કે સાલું આ સારું ના થયું, તો આ ભવાટવી છે. આનું નામ સંસાર છે. ઘડીકમાં એમ થાય કે હા બધું બહુ સરસ છે, ને ઘડીકમાં એમ થાય કે અરે રે રે આ શું થઈ ગયું, દુનિયા ઉલટી સુલટી થઈ જાય. તો આ સ્થિતિનું નિરૂપણ કરાવતા આપણને આપણા દેહની અને આત્માની સ્થિતિનું પણ અનુસંધાન કરાવે છે કે જન્મવું, મરવું, ખાવું, પીવું, ઊંઘવું, હરવું, ફરવું, મૈથુન, મરવું, આ બધું આ કોના ધર્મો છે? દેહના. દેહેન જાતસ્ય હિમેન સંતિ. ભરતજી કહે છે આ બધા દેહના ધર્મો છે, મારા ધર્મો નથી. હું તો કોણ છું? આત્મા. હું કોણ છું? આત્મા. તો ખૂબ સુંદર ભરતજીએ બધું વર્ણન કર્યું અને રાજા રઘુગણને ત્યાં ત્યાં જંગલમાં બેસી ગયા અને દિવ્ય બધું જ્ઞાન આપ્યું, દરેકની સ્થિતિનું નિરૂપણ કર્યું, નરકની સ્થિતિનું નિરૂપણ કર્યું અને સમજાવ્યું કે જેવા કર્મ કરીશું એવા ફળ ભોગવવા પડશે. સ્થૂલ અને સૂક્ષ્મ બંને રૂપે એ કર્મ પ્રમાણે ગતિને એટલે કે નરકને ભોગવવા પડશે. બોલ દ્વારિકા.
કી જય.